નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પ્રાથમિક શિક્ષકોના વધઘટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મોડાસા ખાતે યોજાયેલા વધઘટ કેમ્પમાં 175 જેટલા શિક્ષકોએ ભાગ લીધો. જિલ્લામાં ચાલુ વર્ષની વધ, તાલુકા બહાર ગયેલા શિક્ષકો, સુપર ન્યુમરી શિક્ષકો અને સીઆરસી અને તેમજ બીઆરસી માટે વધઘટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ દવે સહિત કચેરીના અધિકારીઓ અને શિક્ષકો પણ જોડાયા હતા.
આજે અરવલ્લી જિલ્લાના શિક્ષણ તાલીમ ભવન મોડાસા ખાતે વધઘટના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં આ વર્ષે થયેલા વધ, ગયા વર્ષે અને એના પહેલાં તાલુકા બહાર કોઈ શિક્ષકો ગયા હોય તો તે સુપરન્યુમરી શિક્ષકો અને સીઆરસી કોઓર્ડિનેટર હોય, બીઆરસી કોઓર્ડિનેટર હોય અને અન્ય તાલુકામાં એમને જવું પડ્યું તો એમને પરત આવવા માટેનું વધઘટના કેમ્પનું આયોજન કરેલું છે. કુલ 175 શિક્ષકો આમાં ભાગ લેવાના છે.